આ જોઈ લો મારા વડોદરાની હાલતમાં મગરો બહાર નીકળ્યા લોકો નંબર મૂકે છે છે મગરો મગરો પકડવાના તો ખંડેરો બેઠા વડોદરા ને ખાઈ ગયા અને આ જ લોકો વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી ચારે બાજુ કોતરો થી ઘેરાયેલી ને વડોદરા ની મધ્યમાં કોતરો હતી છેલ્લા ત્રીસ વર્ષમાં આ લોકો અમારી કોતરો ખાઈ ગયા અમારા ગૌચરો ખાઈ ગયા અમારા કોમન પ્લોટ ખાઈ ગયા અમારા તળાવો ખાઈ ગયા બધું ખાઈ ગયા અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરના વિસરતા નથી પાણી આવે છે અને અમુક ચૂંટાયેલા પાંખો ખોટા પડાઈને વિડીયો ટ્રેક્ટરો લઈ લઈને નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે ઓ ભાઈ પાણીના બોટલ આપવાથી વડોદરા નથી તરસે નથી મરતું તમે તો લોકોને છે ને પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા હરની ગોટકાળની અંદર મારા બાર બાળકો મારી બહેનોને તમે ડુંબણી ડૂબણીને પીવડાવીને મારી નાખે બાકી હતો તો તમે બાળકોને સર્જાઈને મારી નાખ્યા અને તમે તો એટલા નિર્લજ છો ખાસ વાળી સ્મશાનની અંદર અઢાર કરોડ છત્રીસ લાખ રૂપિયા તમે લોકો સ્મશાનમાં લાકડામાં ભજીયા તરી ગયા એટલા તમને શરમ આવી જોઈએ અને તમે હેલ્પલાઇન મૂકો કરતા હતા આજે અમારે હેલ્પની જરૂર પડી તમારા જેવા નિષ્ઠુરોના કારણે અને આ ઇલેક્શન તમારું છેલ્લું ઇલેક્શન છે હવે અમે મોદીજીના નામે તમને અમને છેતરી ગયા ને હવે અમે છેતરાઈએ નહીં કારણ કે દસ વર્ષમાં અમે ફક્ત મોદીજીના નામે અમને છેતર્યા છે અને આજ વડોદરા છે પ્રકાશ બ્રહ્મભટ ઠાકોરભાઈ પટેલ કરી તાલી પાડવાનું નથી આ તમારું ઇલેક્શન છેલ્લું હવે વડોદરાના પોતાના સ્થાનિક સ્વરાજના ઇલેક્શનમાં વડોદરાવાળા પોતાના ઉમેદવાર પોતે નક્કી કરશે અને તમારા કૌભાંડો અમે બહાર લાવીશું અને મગરોને ના પકડતા તમે ખંડેલા માર્કેટમાં બેઠેલા મગરો છે હવે અમે તમને પકડવાઈએ છે ભારત માતા છે